પારડીની શોભા ઘટાડતા પાલિકા નિર્મિત ધૂળ ખાતા ફુવારા. ગત બે તારીખે ધીરુભાઈ સત્સંગ હોલ ખાતે પારડી પાલિકામાં ચૂંટાયેલ નવી બોડી દ્વારા બારથી તેર નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનો લગભગ ખર્ચ એક કરોડ છન્નું લાખની આસપાસનો છે અને એનડી દુબે નામક એજન્સીને આ કામ આપવામાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે ચીફ ઓફિસર અને વહીવટદારના સમયના નવા કામો પારડી નગરપાલિકા જ્યારે હાથમાં લઈ રહી છે, જે તેઓએ લેવું જ જોઈએ, ત્યારે જૂના જે થયેલ કામો છે તેના મેન્ટેનન્સનું શું? કામ કરવું જ જોઈએ, પરંતુ કર્યા બાદ એ કામનું મેન્ટેનન્સ પણ થવું જરૂરી છે, નકર પ્રજાના વપરાયેલા ટેક્સના પૈસા વેડફાઈ જાય અને નગરની શોભામાં ઘટાડો થાય એ અલગ. સત્યડે ન્યૂઝ, વલસાડ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે. હાલ આપણે ઊભા છીએ કિલ્લાપારડી નગરપાલિકાના પ્રાંગણમાં અને અહીં આપણે આજે વિડીયો તમને બતાવવા માટે આવેલા છે. એનું કારણ એ છે કે આ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી ઘણા કામો થયા છે. એવું નથી કામો નથી થયા, પરંતુ એક બીજો પણ વસ્તુ એ કે કામ કર્યા બાદ કામને મેન્ટેન પણ કરવાનું હોય છે. જો તમે ના કરો તો એ કામ થોડા સમય પછી વ્યર્થ થઈ જાય, તેની જગ્યાએ તમારે એક નવું કામ કરવું પડે. એમાં ઘણા લોકોના સ્વાર્થ પણ સંમિલિત હોય છે, ઘણાના નથી હોતા, અજાણ્યાપણે પણ આ વસ્તુ થતી હોય છે. તો આવો જ એક મુદ્દો છે આપણા નગરમાં. આપણા નગરની સુંદરતા વધારવા માટેનું એક પગલું પારડી નગરપાલિકા દ્વારા જે લેવાયેલું હતું એ હતું કે નગરની શોભા વધારવા માટે ફાઉન્ટેન કે ફુવારા જેને આપણે કે અલગ અલગ સ્થળે એ લોકોએ નિર્મિત કર્યા હતા. આ બોડી એ કામ નથી કર્યું, આ જૂની બોડીનું કામ છે, પરંતુ કામ છે પારડી નગરપાલિકાનું જ. હવે તેના વિડીયો જો તમે આ ન્યૂઝમાં જોશો તો તમે એને જોઈ શકશો કે એને કેટલી સારી રીતે નગરપાલિકાએ મેન્ટેન કર્યું છે. બે મહાન આત્માઓના નામે બે સર્કલ કે ચોકના નામ પારડી નગરમાં આપવામાં આવેલા છે. પ્રથમ છે આપણે લીમડા ચોક કે બિરસા મુંડા સર્કલ જેને આપણે કહીએ છીએ. ભગવાન બિરસા મુંડાના નામે જે સર્કલનું નામ રાખવામાં આવેલું છે, ભારત માતાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે બાજુમાં, એની મસ્જિદનું નિર્માણ છે. ત્યાં આગળનું આપણે જો વિડીયો ફૂટેજમાં જોઈએ, બિરસા મુંડાજીનો ફોટો જ્યાં લગાવવામાં આવેલો છે તેની જ બાજુમાં ત્યાં ફાઉન્ટનની હાલત શું છે એ આપ જોઈ શકો છો. આગળ વધતા આપણે વલસાડી જાપા વિસ્તાર બાજુ જઈએ, ત્યાં જ અમે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામજીના નામનું એક ચોક પણ જોશો, જે એક બહુ જ સારું પગલું છે. એવા એક મહાન આત્માના નામે એક ચોકનું નામ રાખવાથી નવી પેઢીને એક ઇન્સ્પિરેશન મળે, પ્રોત્સાહન મળે કઈ દિશામાં આગળ વધવું તેનું બહુ સારું કાર્ય. પણ એ જ બોર્ડની એક્ઝેક્ટ નીચે આપણે જોઈએ તો શું છે? પારડી પાલિકા દ્વારા નિર્મિત ધૂળ ખાતા ફુવારા. એવા લગભગ સાતથી આઠ કે નવ ફુવારા જેટલા આ નગરમાં છે. બીજા રહ્યા હોય અમારી નજરે ના ચડ્યા હોય તે અમારી ભૂલ છે, પરંતુ સવાલ એ છે કે બે તારીખે પારડી નગરપાલિકાની નવી ચૂંટાયેલી બોડી દ્વારા ધીરુભાઈ સત્સંગ હોલ ખાતે બારથી તેર કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં એક વિષય ઉછળ્યો કે ભાઈ કોઈ નેતા કેમ નતા આવ્યા કે કોઈ અધિકારી મોટા કેમ નતા આવ્યા, પરંતુ મારું તો એમ કહેવાનું છે, પારડી નગરના એક સેવાભાવી વડીલના હાથે કરેલું આ ખાતમુહૂર્ત મારા માટે એક સારું પગલું લેવામાં આવેલું છે. હવે જોવાનું એ છે આવતા બે મહિનામાં જે એમ લોકોએ પ્રોમિસ કર્યું છે કામ પૂરું થાય છે કે નહીં, પરંતુ આ તો નવું કામ છે જે કરવાનું છે, થયા બાદ એનું મેન્ટેનન્સ થશે. હું વાત કરી રહ્યો છું છેલ્લા સાત આઠ વર્ષથી જે આ ફુવારાઓ બનેલા છે એનું મેન્ટેનન્સ કેમ નથી થતું. હાલ એ જવાબ આવી શકે કે ભાઈ પાણીની અછત છે હાલ ફિલહાલ એમ નહીં, પરંતુ ભાઈ ત્રણ મહિના પહેલાં પણ આ જ હાલત હતી, એના ત્રણ મહિના પહેલાં આ આ જ હાલત હતી, એના ત્રણ મહિના પહેલાં પણ આ જ હાલત હતી. દર ત્રણ મહિને ઋતુ બદલાય ને, તો હવે આ ઋતુ બદલાય પછી શું કે હમણાં શું? બીજું, ધારો કે પાણીની અછતના લીધે એનો વપરાશ ના થઈ, પરંતુ જેનું મેન્ટેનન્સ નહીં થશે તો એ બધું ખરાબ થઈ જવાનું, અને પછી એ જ જગ્યાએ આજ પાલિકા નવું કંઈક પ્રોજેક્ટ લઈને આવશે તો એમાં નાખેલા પૈસાનું શું? તો વાત ખાલી આટલી જ છે. નવનિર્માણ તો ચોક્કસ થવું જોઈએ. દરેક નવી બોડીને એ જવાબદારી હોય કે ગામમાં નવા વિકાસના કાર્યો તેઓના હાથે પણ થાય, પરંતુ સાથે એ પણ જવાબદારી છે કે જૂના જે કાર્યો થયા એનું પણ મેન્ટેનન્સ થાય, જેથી કરીને સરકારે આપેલા પૈસા અથવા તો ટેક્સના પૈસા જે પ્રજાના છે, જે જેમાં કે પ્રજામાં આ ચૂંટાયેલા સભ્યો પણ ક્યારેક ને ક્યારેક હતા જ, તો આ બધાની એ જવાબદારી બને છે કે ટેક્સના પૈસા જે રીતે વપરાતા છે તેનો સદુપયોગ થાય, દુરુપયોગ નહીં, અને જે ઉપયોગ થઈ ચૂકેલો છે તેનું મેન્ટેનન્સ થાય. હું છું પ્રતિક પાંડે, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.